ડાકોર ખાતેના ફાગણી પુનમ મહોત્સવ નિમિત્તે રાજ્યમાંથી અલગ અલગ જિલ્લામાંથી પોલીસ ફાળવવામાં આવેલી છે ટોટલ પોલીસ બંદોબસ્તની વાત કરીએ તો એક એસપી દસ ડીવાય એસપી છત્રીસ પોલીસ ઇન્સ્પેક્ટર એકસો પાંચ પીએસઆઈ છસો ચોવીસ કોન્સ્ટેબલ બસો એકવીસ મહિલા કોન્સ્ટેબલ તથા એસઆરપી હોમગાર્ડ એમ ટોટલ ગણી બે હજાર છોતેર જેટલો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમે લાખો ભાવિક ભક્તો ઉમટવાના છે ત્યારે જિલ્લા પોલીસે ડાકોર નગરમાં પદયાત્રીઓનો રૂટ પર પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવ્યો છે ઇમરજન્સી સેવાઓ આ સાથે આજથી પાંચ દિવસ દરમિયાન બાર થી પંદર લાખ પદયાત્રીઓ મળશે ત્યારે પોલીસે કાયદો અને વ્યવસ્થા સંભાળી છે રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી મળી કુલ બે હજાર ખાખીનો બંદોબસ્ત ડાકોર ખાતે ખડકી દેવામાં આવ્યો છે ફાગણની પૂરમને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે ડાકોરમાં બે હજારથી વધુ પોલીસ અધિકારીઓ કર્મચારીઓ તૈનાત રહેશે પાંચ દિવસ દરમિયાન બાર થી પંદર લાખ ભાવિકો ડાકોર ઉમટી પડવાની શક્યતા છે ડાકોર ખાતેના ફાગણી પૂનમ મહોત્સવ નિમિત્તે રાજ્યમાંથી અલગ અલગ જિલ્લામાંથી પોલીસ ફાળવવામાં આવેલી છે ટોટલ પોલીસ બંદોબસ્તની વાત કરીએ તો એક એસપી દસ ડીવાયએસપી છત્રીસ પીઆઈ એકસો પાંચ પીએસઆઈ છસો ચોવીસ કોન્સ્ટેબલ મહિલા કોન્સ્ટેબલ બસો એકવીસ એસઆરપી હોમગાર્ડ એમ ટોટલ ગણી બે હજાર છોતેર જેટલું સ્ટ્રેન્થનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને લોકો જે આશરે બારથી ચૌદ લાખ જેટલા લોકો આ પાંચ દિવસની અંદર રણસોડરાયજીના દર્શનાર્થે આવતા હોય છે એ લોકો ખૂબ સારી રીતે ભગવાનના દર્શન કરી શકે અને ઉત્સવ પોતાનો માણી શકે એ માટેના તમામ પ્રયત્ન પોલીસ દ્વારા કરવામાં આવેલા છે અને જેટલા વાહનના ડાયવર્ઝન આપવાના છે એ તમામ જાહેરનામાની અમલવારી ચાલુ થઈ ગઈ છે આજથી એ સિવાય પબ્લિકને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એ માટે દર ત્રણ કિલોમીટરે પોલીસ સહાયતા કેન્દ્ર શરૂ કરવામાં આવેલા છે જેથી કરી અને પબ્લિકને કંઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી શકે અને જે સેવા કેન્દ્રો છે એ સેવા કેન્દ્રો સુધી પહોંચવા માટે અમુક જરૂરિયાત મુજબના જે વાહનો છે એ લોકોને એન્ટ્રી પાસ આપી અને એન્ટ્રી આપવામાં આવે છે કે જેથી કરી અને જે પદયાત્રીઓ છે એના ભોજન બનાવવામાં એનો જે સરસામાન લાવવામાં બીજી કોઈ તકલીફ ન પડે એ સિવાય અન્ય કોઈ પણ પ્રકારની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિને નિયંત્રણમાં રાખી શકાય અને પબ્લિક સારી રીતે દર્શન કરી શકે એ મુજબની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે તમામ અધિકારીઓનું બ્રિફિંગ કરવામાં આવેલું છે અને ખાસ કરીને વહીવટીતંત્ર દ્વારા ડાકોર મેલા કરી અને એક એપ લોન્ચ કરવામાં આવી છે જે એપ હું પબ્લિકને પણ વિનંતી કરું છું કે પોતાના મોબાઈલમાં પ્લે સ્ટોર ઉપર જઈ અને ઇન્સ્ટોલ કરે કે જેથી કરીને એની અંદર જે બેસિક માહિતી છે એ તમામ માહિતી એની અંદર આપવામાં આવેલી છે દર્શનનો સમય એ સિવાયની તમામ વિગતો કંટ્રોલ રૂમના નંબર અધિકારીઓના નંબર રૂટ તમામ વિગતો આપવામાં આવેલી છે જેથી કરી અને પોતાના મોબાઈલથી જ આવી તમામ બાબતો પબ્લિક જાણી શકાય